નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ ચાર હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર સાતસો પચાસ, ધ્રોલ ચાર હજાર એકસોથી ચાર હજાર છસો વીસ, કડી ચાર હજાર છસો એકાવનથી ચાર હજાર છસો એકાવન, રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર સાતસો નેવું, પોરબંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પાંચસો, રાપર ચાર હજાર બસો એકત્રીસથી ચાર હજાર સાતસો આઠ, પાટડી ચાર હજાર ત્રણસો એકસઠથી ચાર હજાર આઠસો પચીસ, સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો સિત્તેર, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચીસ, મોરબી ચાર હજાર બસો સાઠથી ચાર હજાર સાતસો ત્રીસ, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો અઠ્યોતેર, પાટણ ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો અગિયાર, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો એકાશી, બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો નેવું, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચોતેર, અમરેલી ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર સાતસો સિત્તેર, વિસાવદર ત્રણ હજાર નવસો પચીસથી ચાર હજાર ત્રણસો એકતાલીસ, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો એંશી, માંડલ ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર સાતસો ઓગણએંશી, કાલાવાડ ચાર હજાર ચારસો ત્રીસથી ચાર હજાર પાંચસો પાસઠ, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો છવ્વીસ, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, વાંકાનેર ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો એકસઠ, બાબરા ચાર હજાર ઓગણચાલીસથી ચાર હજાર સાતસો અગિયાર, બહુચરાજી ત્રણ હજાર આઠસો સાઠથી ચાર હજાર છસો, અંજાર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર આઠસો, થરા ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર અગિયાર, દિયોદર ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર સાતસો, થરાદ ચાર હજારથી પાંચ હજાર, રાધનપુર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર નવસો પંચોતેર, જામનગર ત્રણ હજારથી ચાર હજાર આઠસો પંદર, સાણંદ ચાર હજાર છસો ચાલીસથી ચાર હજાર છસો ચાલીસ, નેનાવા ચાર હજારથી ચાર હજાર નવસો, ધાનેરા ચાર હજાર એકસો અગિયારથી ચાર હજાર છસો ચાલીસ, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.